નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને સાથે સાથે વેપારી મિત્રોની પણ મિત્રો મુલાકાત લઈએ છીએ. ખેડૂત મિત્રો, આ સિઝનની અંદર એટલે કે શિયાળુ સિઝનની અંદર ઘણા વર્ષો પછી જે છે એ આવો શિયાળુ પાક જે છે એ વધારે પ્રમાણમાં એ વાવેતર થયું છે. ખૂબ સારું જે છે એ પાક, ખૂબ હવાથી પાક જે છે એ તૈયાર થઈ રહ્યો છે. એમાંય ખાસ કરીને જીરું, ધાણા, ચણ્યા, ઘઉં આ બધા પાકો જે છે આ વખતે એટલા બધા દવાના ખર્ચાઓ નથી કરવા પડ્યા. ત્યારે આજે આપણે એક જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એમાંય ખાસ જે વરદાન અને જીગરી, આ વરદાન અને જીગરી જે છે આપણે ભલામણ કર્યા કરીએ છીએ એમાં આપણે કેટલા જે છે એ સક્સેસ ગયા છે, ખેડૂતો જે છે શું કહે છે, ખેડૂતોના રિવ્યુ કેવા રહ્યા એ આપણા વેપારી મિત્ર પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ ખેડૂતો શું કહે છે, ખેડૂતોના રિવ્યુ કેવા રહ્યા, ખેડૂતો જે છે એ જે આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાછું, તો અહીંયા કેટલા ખેડૂતો દેવા આવ્યા, ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય,
Prakash Pokiya, Pokiya agro centre, Babra.
Mobile number તમારો.
પંચાણું આઠ એકસઠ પંચોતેર છોતેર ત્રણ આ મોબાઈલ નંબર છે મારો.
હા, પોકિયા એગ્રો ક્યાં આવ્યો?
બાબરા એસટી ડેપોની સામે.
બરોબર. હવે આ આ વર્ષે આમ તો તમે આ વિસ્તારની અંદર પોકિયા એગ્રો એટલે લગભગ કોઈને કહેવું પડે એવું નથી કે લગભગ જે છે એ ખેડૂત મિત્રોને આજુબાજુના તાલુકાને પણ ખબર છે કે ભાઈ સારું બિયારણ જોવે, સારી દવા જોવે, સારું માર્ગદર્શન જોવે તો પોકિયા એગ્રોમાં જાઓ. કારણ તો કે પોકિયા એગ્રોની અંદર એ લગભગ જે છે એ સારી સારી કંપનીઓ હોય, સારા વેપારી મિત્રો હોય અને સારા સારા ખેડૂત મિત્રો જે છે એ પોકિયા એગ્રોમાંથી ખરીદી કરતા હોય છે. ત્યારે આ પોકિયા એગ્રોમાં જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ છે એ વરદાન અને જીગરી. જીગરી જે છે એ શરૂઆતની અંદર આપણે જીરામાં અને શણાના પાકોની અંદર આપવા માટે ભલામણ કરવામાં આવેલી. તો ભાઈ પોકિયાભાઈ, આ જે જીગરી જે છે એના રિઝલ્ટ કેવા રહ્યા? ખેડૂતો જે છે જીગરી વિશે શું કહે છે? જે અમે કહેતા હતા કે જીગરી એટલે ખેડૂતોનો ભાઈબંધ, દોસ્ત, એનો મિત્ર, તો એમાં જે છે એ જીગરી ઊણી ઉતરી છે કે બરોબર છે?
શરૂઆતમાં ખેડૂતોએ જીગરીના સ્પ્રે માર્યા એટલે ખેડૂતોએ એમ કીધું કે નહીં, રિઝલ્ટ એટલે રિઝલ્ટ એમ જીગરીનું.
હા હા હા, એમ,
પછી અમુક અમુક ખેડૂતોએ એમ કીધેલું કે ભાઈ અમારે બીજો રાઉન્ડે મારવો છે એમ.
હા હા, બરોબર છે.
અમુક ખેડૂતોએ બબે ત્રણ ત્રણ રાઉન્ડે મારેલા છે જીગરીના. કોઈ પણ દવા ચાલુ હોય, થ્રીપ્સની હોય, જીરામાં ગળાની હોય, એની હારે એનાથી ગ્રોથ હાઈ ક્લાસ આવે છે.
હા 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 હા
એટલા માટે ખેડૂતો જીગરીને વધુ પસંદ કરે છે.
હા હા, બરોબર. એટલે કે ગ્રોથ સારો રહ્યો, પીળાશ દૂર કરી, છોડ એકદમ લીલો જે છે એ કર્યો છે, બરાબર.
પીલાશ દૂર કરે છે, લીલો. હા
અને ગ્રોથ જે સાથે સાથે મૂળનો વિકાસ પણ સારામાં સારો કર્યો, એટલે કે પિયતમાં પણ આપ્યું છે અને ઉપર પણ છંટકાવ કર્યો.
હા આ પિયતમાં ઘણા ખેડૂત ઘણા ઘણા ખેડૂતોએ પિયતમાં આપેલું છે. ત્રણ વીઘે લીટર પાય છે અમારે અહીંયા ખેડૂતો.
હા હા, બરાબર બરોબર છે. આ જીગરી જે છે એ કોઈ પણ પાકની અંદર કોઈ પણ દવા સાથે મિક્સ કરી શકાય છે અને એવી રીતનું કરાવીને આપ્યું છે, બરોબર.
હા, કોઈ હા આપેલું આપેલું છે આપણે.
તો કયા કયા પાકોની અંદર ખેડૂતોએ વાપર્યું છે અને એ ખેડૂતોના રિવ્યુ કેવા રહ્યા એમ જેમ તમે?
કપાસ કપાસની અંદર પણ ખેડૂતોએ વાપરેલું છે.
હા હા
કપાસની અંદર મોનોકોટો સાથે વાપરેલું છે.
બરાબર,
અમુક ખેડૂતોએ બબે ત્રણ ત્રણ રાઉન્ડે કરેલા છે મોનોકોટો હારે જ ખાલી.
હા હા બરાબર,
અને મગફળીમાં અમુકે પિયત હારે પણ આપેલું છે, જે પીળાશ પડતા હતા છોડવા એના માટે.
હા હા બરાબર બરાબર. અને આ શિયાળુ સિઝનની અંદર જે છે એના,
શિયાળુ સિઝનની અંદર તલમાં, ઓલા ચણામાં પણ વાપરેલું છે અને જીરામાં પણ વાપરેલું છે.
હા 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 બરાબર છે.
બેમાં રિઝલ્ટ સારા મળ્યા
એમ જીગરી જે છે એ ખેડૂત મિત્રો, ખેડૂતો માટે આપણે એમ જે વાત કરતા હતા કે ખેડૂત જે છે એ કોઈ પણ પિયત આપતા હોય અથવા દવા છંટકાવ કરવો હોય, સાથે જે છે એ ઘણા બધા કહેવાય જુદા જુદા જે છે એ રસાયણો મિક્સ સાથે જે છે એ આવી રીતના વૃદ્ધિવર્ધકો વાપરતા હોય, ત્યારે આ જીગરી વાપરવાથી છોડનો દેહધાર્મિક ક્રિયામાં સુધારો થાય છે. જે પાન જે છે એની સાઇઝ વધે છે અને પાનની સાઇઝ વધવાથી એની અંદર જે પ્રકાશ જે ક્રિયા જે છે એ વધવાના કારણે જે ખોરાક વધારે લે છે અને ખોરાક વધારે લેવાના કારણે છોડનો ગ્રોથ સારો થાય, વિકાસ સારો થાય અને ઉપજ શક્તિ એની ખૂબ સારી રહેશે.
છે.
સાથે સાથે મિત્રો વરદાન, વરદાન એટલે ખેડૂતો માટે વરદાન જે છે સાબિત થયું છે. બજારમાં મળતા અન્ય કંપનીના જે છે એ કહેવાય કે જે જે મોંઘા ભાવના જે છે એની સરખામણીમાં ખેડૂતોને સસ્તું પડે અને ખેડૂતોને જે છે એ સારામાં સારી રીતે એ મળી રહે અને ખેડૂતોને સારા રિઝલ્ટ મળે એવી પ્રોડક્ટ એટલે વરદાન. આ વરદાન જે છે એ ખેડૂતોએ કેવું વાપર્યું અને એના કેવા રિઝલ્ટ આ સિઝનની અંદર રહ્યા?
વરદાન રહ્યું એ અમે મગફળીમાં પણ વપરાવેલું છે.
હા હા બરાબર
મગફળીમાં ખેડૂતોને રિઝલ્ટ મળેલા છે.
બરાબર
પછી શિયાળુ સિઝનમાં અમે જીરામાં અને ચણામાં અત્યારે ચાલુ કર્યું છે.
હમ બરાબર,
જેણે મગફળીમાં વાપરેલું હતું એ બધાએ અત્યારે જીરામાં પિસ્તાલીસ પચાસ દિવસે પાછા રાઉન્ડ કરે છે, પછી પંદર દિવસે બીજો રાઉન્ડ કરે છે, કારણ કે એને મગફળીમાં રિઝલ્ટ જોઈ લીધા છે એટલા માટે.
એટલે કે હા હા બરાબર, ના બરાબર બરાબર. હવે આ વરદાન જે છે એ અન્ય દવાઓ કરતાં સસ્તી પડે છે એવું અમારા ખેડૂતોનું કહેવું છે, તો કેવી રીતનું એમ?
હા, પ્રમાણ પચીસ એમએલ નાખવાનું છે અને ભાવે રિઝનેબલ છે.
બરાબર છે, બરાબર
મલ્ટીનેશનલ કંપનીઓ છે, આ તે બધી કંપનીઓ કરતાં ભાવ રિઝનેબલ છે, એટલે ખેડૂતોને પોસાય એવું છે, એટલે ખેડૂતો વાપરે જ છે.
બરાબર. છસો રૂપિયાનું પાંચસો એમએલ છે, એટલે કે વીસ પંપ થાય એટલે પચીસ રૂપિયાનો, ત્રીસ રૂપિયાનો પંપ થશે, પચીસ એમએલમાં આપશે.
પાંચસો એમએલ પચીસ રૂપિયા પંપ, ત્રીસ રૂપિયાનો પંપ. હા,
બરોબર. હવે કંપની ભલામણ કરે છે કે રિઝલ્ટ ના મળે તો તોડી ડબલું પાછું, તો તમે કેટલા ખેડૂતોને વેચાણ કર્યું છે, એમાંથી કેટલા ખેડૂતો અહીંયા પરત દેવા આવ્યા એવું કોઈ બન્યું ખરું?
નહીં, કોઈ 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 ખેડૂત પરત દેવા નથી આવ્યો, બધાએ રિઝલ્ટ સારું એવું જ કીધું છે.
બરોબર. એટલે કે તો રિઝલ્ટ જે છે એ હાલની સિઝનમાં, એટલે કે હાલની સિઝન અત્યારે ચાલી રહી છે, એટલે કે અત્યારે ફ્લાવરિંગનો સમયગાળો છે, ચણ્યા જે છે પુષ્કળ પ્રમાણમાં થયા છે, જીરુંનું વાવેતર થયું છે, ઘઉં અને ધાણાનું વાવેતર થયું.
હા,
તો અત્યારે ખેડૂત મિત્રો જે છે એ ફાલફૂલ માટે અ, અન્ય ક- દવાની સરખામણીમાં જો આનો ઉપયોગ કરે તો ખેડૂતોને ફાયદો થઈ શકે એમ છે કે કેમ?
ફાયદો સો ટકા ફાયદો થઈ શકે એમ છે, કારણ કે પોસ્ટિંગ નીચું આવે છે. ખેડૂતો બીજી દવાઓ તો વાપરે જ છે, આનું પોસ્ટિંગ એ નીચું આવે છે, એટલા માટે ખેડૂતો વધુ પસંદ કરે છે.
હમ હમ બરાબર. મિત્રો, વરદાન જે છે એનું મુખ્ય ત્રણ કામો છે અને એ ત્રણ કામો હવે લગભગ ખેડૂતોને મોઢે છે. એક તો ફૂલની સંખ્યા વધારવી, જે કાંઈ ફૂલ આવે એની ફૂલની સંખ્યા બમણી કરવી. બીજું ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું અને દાણો જે છે ટબા જેવો બનવો, એટલે કે ભરાવદાર દાણો બનાવો.
ટબા જેવો મજબૂત કરો
આ ત્રણ કામ જે છે એ વરદાનના રહેલા છે. માત્ર ત્રીસ રૂપિયાનો પંપ, વીઘે ત્રણ પંપ અથવા ચાર પંપ કરે તો એકસો વીસ રૂપિયાનો ખર્ચો એક વીઘે થાય છે. એકસો વીસ રૂપિયાની અંદર એમને અ, બે છંટકાવ કરે તો બસો ને ચાલીસ રૂપિયાનો ખર્ચો જે છે થાય. એની સામે દસ ગણો ફાયદો તો એને આંખે દેખાય એવો દેખાશે, દેખાશે અને દેખાશે. આવું કંપની જવાબદારી લે છે. જો કોઈ ખેડૂત મિત્રોને આનું રિઝલ્ટ ના દેખાય તો એ કોઈ પણ એગ્રોમાંથી, અહીંયા નહીં, કોઈ પણ એગ્રોમાંથી જ્યાંથી લાવે ત્યાંથી પરત દઈ આવે તો પણ એમને રિઝ- એમને શું કહેવાય કે એને પૈસા પરત કંપની આપી દેશે, આવી જવાબદારી લે છે. આજ સુધી જે છે આ એગ્રોમાં કોઈ દિવસ પાછું લેવા માટે કોઈ ખેડૂત આવ્યા નથી. પણ ખેડૂતોએ બીજા ખેડૂતોને ભલામણ કરી છે ખરી કે ભાઈ આ હું આ મને આનું રિઝલ્ટ મળ્યું છે તો તું વાપર, એવું કોઈ બીજા ખેડૂતો?
કરી છે. હા, ઘણા. હા હા, ખેડૂતો અંદરો અંદર વાતચીત કરી અને એમ કે આનું રિઝલ્ટ મેં જોયું હતું કે ચોમાસે મગફળીમાં, તો અત્યારે શિયાળે મેં આ વાપર્યું છે, મને આનું અત્યારે રિઝલ્ટ બતાવવાનું છે, આ છાંટો એકવાર એમ.
હા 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 ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને અ, ભાઈ પોકિયાભાઈ દ્વારા આપવામાં આવી. પોકિયાભાઈ, આપનો ફરીવાર મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આ પ્રોડક્ટ આપને ત્યાંથી ખરીદવું હોય, મેળવવું હોય અથવા કંઈ માર્ગદર્શન મેળવવું હોય અથવા કોઈ ખેડૂતોએ જે વાપર્યું છે એ ખેડૂતોના મોબાઈલ નંબર, નામ નંબર જોવે અને એને જોવું હોય તો એ ત્યાં જઈ શકે.
મારો મોબાઈલ નંબર છે પંચાણું આઠ એકસઠ પંચોતેર છોતેર ત્રણ.
અ, ખૂબ ખૂબ આભાર અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ. અને ખેડૂત મિત્રો માટે જે છે એક અ, કહેવાય કે ભાઈ જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ બધા નથી રાખી શકતા, કારણ તો કે આની અંદર જે છે એવો માર્જિનનો ગાળો હોતો નથી. પણ ખેડૂતલક્ષી જે એગ્રોવાળા ભાઈઓ છે એ ખેડૂતો માટે જે છે કામ કરી રહ્યા છે. આપ ખૂબ જે છે એ ખેડૂતો માટે જ્યારે આવું કામ કરી રહ્યા છો એ બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પણ આપું છું કે અમારા ખેડૂત મિત્રો માટે એક પચીસ રૂપિયાના પંપ, ત્રીસ રૂપિયાનો પંપ થાય એવી દવાઓ જે છે તમારા એગ્રો ઉપર રાખી અને ખેડૂતોને જે છે એક સેવાની કામગીરી જે કરી રહ્યા બદલ ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.